દિયોદર જાડા અનુપમ પગાર કેન્દ્ર શાળા ખાતે બાળ સાંસદની ચૂંટણી યોજાઈ. દિયોદર તાલુકાના જાડા અનુપમ પગાર કેન્દ્ર શાળા ખાતે તારીખ છવ્વીસ સાત બે હજાર પચીસને શનિવારના રોજ બાળ સાંસદની ચૂંટણી યોજાઈ હતી. બાળકોમાં પ્રાથમિક શાળામાં જ શિક્ષણની સાથે સાથે લોકશાહી અને નાગરિકોની ફરજો અંગે પ્રાયોગિક જ્ઞાન મળે તે હેતુથી બાળ સાંસદની ચૂંટણી યોજાઈ હતી, જેમાં સૌપ્રથમ જાહેરનામું પડ્યા બાદ ફોર્મ ભરવું, ફોર્મ ચકાસણી અને અંતિમ યાદી બહાર પાડવામાં આવી. આજરોજ બાળ સાંસદની ચૂંટણી યોજાઈ હતી, જેમાં કુલ અગિયાર ઉમેદવારોએ ભાગ લીધો હતો. ધોરણ છ થી આઠના તમામ બાળકો અને શાળા પરિવારે પોતાનો પવિત્ર અને કિંમતી મત આપી પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો. સમગ્ર ચૂંટણી પ્રક્રિયા બાળકોએ સંભાળી હતી, જેમાં પ્રમુખ અધિકારી, પોલિંગ ઓફિસર, મહિલા અધિકારી, સિક્યુરિટી સ્ટાફ, પોલીસ સ્ટાફ, પટ્ટાવાળા તમામની જવાબદારી બાળકોએ ખૂબ ઉત્સાહપૂર્વક સંભાળી હતી. સમગ્ર શાળામાં વાસ્તવિક ચૂંટણી થઈ રહી હોય તેવો માહોલ સર્જાયો હતો. ત્રણ બૂથનું કુલ મતદાન બસો ત્રાણું હતું, જેમાંથી બસો એકસઠ મતદાન થયું હતું. વિજેતા ઉમેદવારને શાળાના પ્રમુખ અને બીજા નંબરને ઉપપ્રમુખની જવાબદારી સોંપી વિવિધ મંત્રીમંડળની રચના કરી શાળાનું સંચાલન કરવામાં આવશે. સમગ્ર ચૂંટણી પ્રક્રિયા વાસ્તવિક ચૂંટણી પ્રક્રિયા મુજબ યોજાતા બાળકોમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. બાળ સાંસદની ચૂંટણી પ્રક્રિયાનું માર્ગદર્શન હેતલબેન પટેલ અને દીપકભાઈ જસાલિયા સાહેબે કર્યું હતું. Bureau report Dasharath B Prajapati, Deodar, Banaskantha.
N E P twenty twenty અંતર્ગત સરકારનો અભિગમ છે કે શનિવાર એટલે કે આનંદદાયી શનિવાર, એ આનંદદાયી શનિવાર અંતર્ગત અને જે ધોરણ છ થી આઠના બાળકો છે, એ છ થી આઠના બાળકોની અંદર એમાં એમના જે અભ્યાસક્રમ અંતર્ગત જ ધોરણ છ ની અંદર એની અધ્યયન નિષ્પત્તિ છે છ પોઈન્ટ ચોવીસ કે સરકાર સરકારના વિવિધ સ્તર, સ્થાનિક, રાજ્ય અને સંઘને બાળક ઓળખે. એનાથી આગળ જતા બાળક ધોરણ સાતની અંદર અધ્યયન નિષ્પત્તિ છે સાત પોઈન્ટ છવ્વીસ કે રાજ્ય સરકાર અને એની ચૂંટણી પદ્ધતિ વિશે બાળક જાણે. એનાથી આગળ છે ધોરણ આઠની અંદર આઠ પોઈન્ટ પચીસ એટલે કે લોક સરકાર, સંસદ, જે કેન્દ્ર સરકાર છે એ એની ચૂંટણી પદ્ધતિ અને કઈ રીતે કામ કરે છે એને બાળક જાણે. આમ છ થી આઠના બાળકોની અંદર આ જે પાયો છે એ પાયાની સિદ્ધિ માટે અમે આજે પીએમશ્રી જાડા અનુપમ પગાર કેન્દ્ર શાળાની અંદર બાળ સંસદની એક ચૂંટણી પ્રક્રિયા રાખેલી છે, જેથી કરી ધોરણ છ થી આઠની જે આ ત્રણે ત્રણ અધ્યયન નિષ્પત્તિઓ છે એ ફળીભૂત થાય અને બાળક આ લોકશાહી દેશ છે અને લોકશાહી પર્વ જે ચૂંટણી એટલે કે લોકશાહી પર્વ છે, તો આ લોકશાહી પર્વને બાળક જાણે, માણે એના માટે કરી અને આજ રોજ તારીખ છવ્વીસ સાત શાળામાં રાખેલી છે. કુલ અગિયાર ઉમેદવાર અને નોટા સાથે બાર, એ કુલ બાર ઉમેદવાર એ ઉમેદવારી નોંધાવેલી છે અને સરસ મજાની તૈયારીઓ. જાહેરનામું છે એ અમે ઓગણીસ તારીખ ઓગણીસ સાત બે હજાર પચીસ ના રોજ જાહેરનામું બહાર પાડેલું અને એને અંતર્ગત એક અઠવાડિયું એની પ્રક્રિયા ચાલી અને તમામ પ્રક્રિયાને ફળીભૂત કરતા આજે છવ્વીસ સાત બે હજાર પચીસ ના રોજ ચૂંટણી પ્રક્રિયા ચાલુ કરી. સવારે આઠ વાગ્યાથી એ ચૂંટણી પ્રક્રિયા ચાલુ થઈ અને એ જે ઉમેદવારો છે એ ઉમેદવારોએ પણ પોતાનાથી થતી યથાર્થ મહેનત કરી આ ચૂંટણીમાં પોતાને વોટ મળે અને પોતે જીએસ ઓપજીએસ બને અને આ શાળાનું સંચાલન આચાર્ય અને શિક્ષકોની સાથે રહી અને આ શાળાની અંદર શૈક્ષણિક સુવિધા સારી મળે, ભૌતિક સુવિધા મળે, શાળાની અંદર શૌચાલય છે, સ્વચ્છતા છે, પર્યાવરણ છે, પાણી છે, આવા અનેક જે વિભાગો છે, એમડીએમ મધ્યાહન ભોજન છે, તમામ વિભાગોની અંદર પોતે જીએસ અને ઉપજીએસ બને અને એના પછી પોતાનું એ મંત્રીમંડળ રચે અને એ મંત્રીમંડળ અંતર્ગત આખું વર્ષ આ બે હજાર પચીસ બે હજાર છવ્વીસ આ વર્ષ દરમિયાન આ જે એમની બાળ સાંસદ છે, જીએસ, ઉપજીએસ અને એમના મંત્રીઓ એ આખા વર્ષ દરમિયાન સારી સુચારુ રીતે કામગીરી કરે એ માટે એમને એ અગિયાર ઉમેદવાર ચૂંટણી લડ્યા છે અને મને આશા છે કે જે સક્ષમ ઉમેદવાર છે એ જીએસ અને ઉપજીએસ બનશે અને એ જીએસ ઉપજીએસ બની પોતાનું મંત્રીમંડળ રચી અને આ વર્ષ દરમિયાન સારી રીતે કાર્ય કરે એ શુભેચ્છા સાથે બસ એ અસ્તુ. ભારત માતા કી જય.
આજે અમારી પીએમસી ઝાડા અનુપમ પગાર કેન્દ્ર શાળામાં બાળ સંસદ ચૂંટણી યોજાઈ છે, જેમાં હું ઉમેદવાર તરીકે રહ્યો છું. અમારી શાળામાં મોટી ચૂંટણીની આયોજન થયેલું છે. જો હું જીતીશ તો હું શાળા માટે ઘણા બધા સારા કાર્યો કરીશ, જેમ કે દરેક વર્ગખંડ સ્વચ્છ રહે તેની જવાબદારી હું ઉપાડીશ. વિદ્યાર્થીઓ શાળામાં નિયમિત આવે છે તેની નોંધણી હું રાખીશ. દરેક વિદ્યાર્થીઓ શૌચાલયનો ઉપયોગ કરે છે અને તેને સ્વચ્છ રાખે છે તેની હું ખબર રાખીશ. પીવાના પાણીનો બગાડ થવા દઈશ નહીં. મધ્યાહન ભોજનમાં બાળકો બેસે છે તેની હું નોંધ લઈશ. જો ખાવા ભોજન બગાડે છે તો તેમને હું ટોકીશ અને શાળાને પૂરી તરહ સ્વચ્છ રાખીશ. અમારી શાળામાં શિક્ષકોના નેતૃત્વ હેઠળ જેટલું મારાથી બનશે તેટલું હું કાર્ય કરીશ અને અમારી શાળાને સ્વચ્છ રાખીશ.